એ સંજય, મારે તમને એક વાત કેવી.
હા બોલ, હું વાત કેવીશ?
સાંભળો પછી જોયા રાખજો, નકર જટી લઈ હું મોબાઈલ.
હા બાપા બોલ ને.
હું એમ કહું છું કે અટાણે શ્રાદ્ધ હાલે હે ને, બધાને હરાદ હાલે હે ને, તો આપણે હે ને ભલે ને રાજી ખુશીથી છોકરાઓને જમાડવા હે, અટાણે બધાને શ્રાદ્ધ હાલતા હોય, હવો હવના પિતૃને નાખતા હોય હરાદ, તો હું તમને એમ કહું કે હાલો ને આપણે છે ને નાના નાના છોકરાઓને batukbhojan કરાવીએ. હે, શું કેવું તમારું? બોલો ને, હું જોવસ મારા હામ.
વાહ, વિચાર એમ આવ્યો તને જબરજસ્ત. સાચી વાત છે તારી.
Thank you. તો છે ને હું શું કહું, આપણી સોસાયટીના આજુબાજુની સોસાયટીના બધાને જેટલાને આવવું એટલા બધાય નાના નાના ટબુડિયા છોકરાઓને જમાડીએ ગુંદી ગાંઠિયા ને ચણા ને એવું. હાલો ને.
હા ઈ બરાબર, પણ જમવાનું ક્યાં રાખશું એમ? જગ્યા ઓલું મંદિર છે આપણે પડખે, ન્યા રાખવું છે? મેદાન મોટું છે અસલ.
હા, એ મેદાનમાં હાલશે. તો હું કહું તમને, આપણી શેરીમાં ઓલા બબલુભાઈ રહે છે, એ અમે જાહેરાત કરે છે હે, તો પચાસ રૂપિયા દઈને જાહેરાત કરાવી લેવી, સોસાયટીમાં ફરતે ફરતે કઈ આવે ઈ એની રીતે, એટલે આપણે જાવું નહીં એમ.
હા આપણે જાવું નહીં, કહી દે ને એને.
મમ્મીજીને પૂછ લો, ઈ ના પાડશે તો કે નથી જમાડવા છોકરાઓને. હું પૂછવું છે મમ્મીજીને? મમ્મીજી અટાણ હરાજ ચાલુ છે ને, તો મને એમ થયું કે હાલો ને આપણે સોસાયટીના આજુબાજુના છોકરાઓને રાજી ખુશીથી જમાડીએ ગુંદી ગાંઠિયા હે. હા હા, એ તો સારું કામ કહેવાય, પુણ્યનું કામ કહેવાય. આ તો બસ ઈ જ મારે તમને પૂછવું હતું, હું કહું તમે ના પાડશો તો? એમાં થોડી ના પડાય, છોકરા તો બાળા રાજા છે, એ તો ભગવાનનું રૂપ કહેવાય, એને તો જમાડાય, એ તો સારું કહેવાય, પુણ્યનું કામ કહેવાય. હા, ઓમે તાર હાહરા અહીંયા છે. હા એટલે જ ને, પપ્પા એ આવ્યા છે ને, આપણે પછી બે ત્રણ ફેમિલી આપણા જે ભળતું હોય સંબંધી બધાને કહી લઈએ જમવાનું, વાંથી આપણે જમી લેવાના, અગાઉ છોકરાઓને જમાડી દેવાનું, બરાબર ને?
જે આપણે આડાહવરા ઘર કેતા હોય એને કહી દેવું.
વાહ સોનલ, વિચાર એમ આવ્યો તને જ ખેરે. Thank you. બધી જ્ઞાતિના છોકરાઓને જમાડવા છે હો, એવો જ્ઞાતિનો ભેદભાવ તો રાખવાનો જ નહીં. હા તારી વાત સાચી છે. તમને કહું, તમારી પાસે બબલુભાઈ નંબર હોય તો ફોન કરીને કહી દ્યો ને.
હા છે મારા પાસે, હું હમણાં કરી દઉં હાલ.
હા, ને તમે છે ને માર્કેટમાં જઈને ઓલી પેપર ડીશું ને એવું બધું લેતા હો, જાઓ ગુંદીના ઓર્ડર દઈ આવો ગાંઠિયાના.
એ હા હાલ, હું ઈ દઈ આવું ઓર્ડર ને આ તાર વસ્તુ બધી લેતો આવું.
પેલા ફોન કરી લ્યો, ભૂલી જાઓ ભૂલકણાવ.
હા લેને મારી માં.
કોઈ સંગીતે સગાઈ, જમણવાર કે પ્રસંગ, જાહેરાત માટે મળો બબલુભાઈ.
તમને કહો, આવું કોણ બોલે?
કોઈ બોલતું નથી, બબલુ એવી ક્વોલિટીઓ રાખી છે જાહેરાત કરવા હાટુ.
મરે મરે બબલુભાઈ પણ એન્ટિક છે હો.
હાલો, બબલુ સ્પીકિંગ.
સંજયભાઈ બોલું.
હા બોલો ને સંજયભાઈ.
એ તારું એક કામ હતું, જાહેરાત કરાવી છે અમારે.
હા હા બોલો બોલો.
એ અમારે રાજી ખુશીથી છોકરા જમાડવા છે બરાબર? તો તારે આપણી શેરીમાં ને બાજુ બાજુની સોસાયટીમાં ને બધે કહી દેવાનું છે કે છોકરાઓને આમ ઓલું મંદિર છે ને આપણું, ત્યાં ગ્રાઉન્ડમાં બધે પૂગી જાય જમવા કાલ સવારે.
હા હા કાંઈ વાંધો નહીં.
ને બધી જ્ઞાતિના બાળકો હો, એવું કાંઈ નહીં કે આ જ્ઞાતિ આ જ્ઞાતિ, બધી જ્ઞાતિના બાળકોને જમાડવાનું છે.
હા હા સંજયભાઈ, સમજી ગયો સમજી ગયો.
શેરીએ શેરીએ કહી દેજે મારો ભાઈ. હાલ હું તને હેઠે મળું ને એટલે તારા જાહેરાતના પૈસા દઈ દઉં હો.
એ હા, કાંઈ વાંધો નહીં. નામ કોનું દઉં? આપણી શેરીના સોનકી ભાભી પ્રમુખ, ઈ જમાડે એમ કહું કે?
હા હો બબલુભાઈ, હું કઈ પ્રમુખ નથી લે, <laughs> તમારા ભાઈનું નામ દેજો ને.
હા હારું હાલ, તું જાહેરાત કરી આવી પછી મને રિંગ કરી દેજે અને બાજુના મંદિરમાં હો, એ ભૂલતો નહીં કાલ સવારે.
હા હા ના ભૂલું. બાકી પ્રમુખ તો તમારી બાજુમાં જ બેઠા છે, ઈ ના ભૂલે કોઈ દી.
<laughs> હા હો બબલુભાઈ જ્યાં હોય તો મને પ્રમુખ જ કહેતા હોય, હામાં જડે ને એટલે.
તું તો છો જ ને મોટો પ્રમુખ.
ઓલી બધીને તો હાલ કહી દઉં જમવાનું કે અમે છોકરા જમાડવાના છે એ રાજી ખુશીથી, ને પછી તમને બે શેર ઘરને કહી દેવાનું છે. એ તો મગજમાં નહીં લઈ કહી દઉં. ગધડીની અહીં હેઠે જ ખીખિયા ખોરી કરતી હોય છે, બેઠી હોય છે ઝાડવાન સાંયે બધુંય. ખોટા હું ફોનના રિચાર્જ વધારવા મારે. જોઈ લે, હાસુ જ પડ્યું, નવરી વેજાયું અહીંયા જ બેઠી છે. એ હાંભળો બાયુ, એ ડાયરો. એ સોનલબેન, બોલો ને. એ કાલ છે ને અમે છોકરાઓને ગુંદી ગાંઠિયા ખવડાવીએ છીએ ને રાજી ખુશીથી હવારેમાં મંદિરે, તો છે ને તમારે બધાને આવવાનું છે પરિવાર સાથે જમવા હો. અરે વાહ સોનલબેન, છોકરાઓ જમાડો છો? હા, મને અંદરથી વિચાર આવ્યો કે હાલો ને છોકરાઓને ગુંદી ગાંઠિયા ખવડાવી દઈએ, બિસાડા રાજી થઈને ઈ ઉગી જાજો જમવા કાલ બધાય હો. એ હા હા સોનલબેન, કાંઈ કામ હોય તો કહેજો. ના ના, કાંઈ કામ નથી. તમારા સસરા આવ્યા છે તો બેસવા તો આવજો લઈને. હા હા આવશું, ઈ તો કાલ ન્યા ભેગા થઈ જાહું ને બધાયને. હા ઈ બરાબર, તોય ઘરે આવજો ને બેસવા. એ હા હા, ભૂરી જ નથી દેખાતી. હાલ વાંધો નહીં, ફોન કરીને કહી દઉં એને. ના ઈ નથી, આમ ત્રણ જ બેઠી છે, હું, શીતલ ભાભી ને રેશમા ભાભી. ઓકે હાલ હવે ભૂરીને ફોન કરી દઉં ને પૂછડીને ફોન કરી દઉં. હાલો ભૂરી, એ ભૂરી, હમણાં કાં દેખાતી નથી એ ભૂરકી? હાલો કોણ? ભૂરીની મમ્મી. એ જય શ્રી કૃષ્ણ માસી. <laughs> મને એમ કે ભૂરી છે. એ હું સોનલ બોલું. અમે રાજી ખુશીથી છોકરા જમાડીએ છીએ ને, પછી હું કહું ભૂરીને અમારા ભેગી આવતી હોય ને બધે બેનપણીમાં, એટલે હું કહું ભૂરીને કહી દઉં જમવા. ના બીજું કઈ કામ નથી. એ હા ભલે રાખું, જય શ્રી કૃષ્ણ. હાલ હવે પૂછડીને ફોન કરી દો. ઓ હેલો પૂછડી, સોનલ બોલિંગ. એ ના બાપા ના, મારી માં ક્યાંય હું વિદેશ નથી ગઈ ને વિદેશ જાઉં ને તોય હું મારી કાઠિયાવાડી ભાષા ના મૂકું. મને એવું ચાઈકલીનું થાવું જ ના ગમે, એકચ્યુઅલી ભાષા બિલકુલ નથી ગમતી મને, આપણી ભાષા જ ગમે કાઠિયાવાડી. એટલે ફોન કર્યો કે અમે છોકરા જમાડીએ છીએ ને કાલ નાના નાના, તો આ વાલું મંદિર નથી વાહે. હા બસ ન્યા. હા તું કાલ પૂછડીને પરિવારને કહી દો, તું ને તાર મમ્મી ને પપ્પા ને બધાય આવજો જમવા હો. ના એવું નથી, અમારું ઘર એક નહીં, એમ તો છે હજી ઘણા રેશમા ભાભી ને જલપા ભાભી ને બે ત્રણ ઘર છે તે બીજે. હા તે પૂગી જાજો. હું ના ના લાલો નથી આવ્યો મારી માં. જમવા બોલાવીએ અમે તોય પૂછડીને લાલો દેખાય છે. હા નવરી થઈને આવજો ને પૂછડી, તું તાર કાંઈ વાંધો નહીં. હારું હાલ રાખું હો.
એ સોનલ વાવ,
મારા હાહરા બોલાવે કે નહીં? એ હો પપ્પા.
શાકભાજી લેવું છે તો હું માર્કેટમાંથી લેતો આવું.
ના ના, હું કાલે જ લઈ આવી પપ્પા.
એ સોનલ વાવ, જરીક આમણા આવેલા હો તો ઓલું માછલી ગોતી દો તો વાહમ ફેરવવાની, તારે હાહુને રક્તરક થઈ ગઈ.
એ આવું હો. મારા હાહુને તો કંઈક ને કંઈક ઊભું હોય, હખણા બેહે નહીં, પછી કે ઢીંઢું દુખે ને વાહો દુખે ને.
હાલો દુકાન તો ખુલી છે, લેતો આવું ગુંદી ગાંઠિયા.
મને મિક્સ ચવાણું આપો.
એ હા, પાંચસો જોઈએ કે અઢીસો?
પાંચસો.
અરે તમારું પાંચસો ગ્રામ સવાણું એસી રૂપિયા.
આલ્યો પૈસા.
હા રેડી.
હા મીઠાઈ સારી વેરાયટી છે નવીન નવીન જાતની. એ ઢેબરભાઈ સારું ને?
સારું હો સંજયભાઈ, હું જોઈએ બોલો બોલો.
હાલો મને ગુંદીન ગાંઠિયા આપજો, વધુ આપજો બરાબર, છોકરા જમાડવા છે ને એટલે એ પ્રમાણે.
એ હા સમજી ગયો સમજી ગયો. હાલો હાલ્યો રેડી, મોટું પેકિંગ કરી દીધું તમારું.
એ હા, તમારા છોકરાને મોકલજો જમવા, એ આપણું બાજુ મંદિર છે ને ત્યાં.
હા હા સારું પુણ્યનું કામ કરો હો તમે તો, વાહ વાહ.
હા હો, અલ્યો પૈસા ઢેબરભાઈ.
એ હા હા
હાલો આવજો, જય શ્રી કૃષ્ણ.
એ હા, જય શ્રી કૃષ્ણ.
એ ઢેબલ કાકા,
હા બોલ ને ચિંટુડા.
મને કાજુ કતલી આપો ને.
કાજુ કતરીનો ભાવ પૂછ્યો મામા? હજારની કિલો છે. જલપાબેનને પૂછ્યું કાજુ કતરી લેવા આયલો આવ્યો?
ના, પૂછ્યું નથી, આ તો ખાલી ભાવ પૂછતો તો કાજુ કતલીના. તો કિલો એક ચંપાકલી ગાંઠી આપી દ્યો.
હા ઈ આપી દો હાલ, બસો ચાલીસ કિલો છે હો, કેજે તાર મમ્મીને.
હા, ઈ તો મને ખબર હતી તમે મૂંઘા જ છો બધાયથી વીસ રૂપિયા.
એટલે આર્યા તારા કિલો એક સંપાકલી ગાંઠિયા હો, સીધો ઘરે જ જાજે, નકર કૂતરા ધોળશે વાહે જ ખાઈ જાય બધા ગાંઠિયા.
હું સાયકલ લઈને આવ્યો છું ઢેબલ કાકા, કુતલા નહીં ડોલે માર વાહે.
હા તો સારું લે.
અલ્યો પૈસા.
હા રેડી રેડી ચિંટુભાઈ.
તમારો રઘલો શું કરે? મોકલજો મારા ઘર રમવા હો.
એ હા હા. સાંભળો સાંભળો,
એ સાંભળો, કઈક જાહેરાત થાય છે.
આપણી સોસાયટીના સંજયભાઈ તમામ જ્ઞાતિના બાળકોને જમાડે છે, તો કાલ સવારે શંકર મંદિરે બધાય બાળકોને મોકલી દેજો. તો બધાય છોકરા જમવા પૂગી જજો કાલ. બધી માઈ મોકલી દેજો ભાઈ પોતપોતાના છોકરાને.
એ ઓલા સોનલબેન નથી, સોનકી સોનકી કે બધા એને, શેરીના પ્રમુખ નથી આગલી શેરીના? હા, એના ઘરવાળાનું નામ સંજયભાઈ છે. ઈ જમાડે છે. હા, ઓળખી ગઈ, સોનલબેન ને તો ઓળખે જ છે બધાય. સંજય કાકાને જમવા જવાનું. એ સંજય,
એ સંજય, એ આવું. ઓ વાહ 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 વાહ,
કેવી લાગુ?
મસ્ત. તારીફ કરું ક્યા ઉસકી જિસને તુમ્હે બનાયા.
Thank you.
મારી મેના રાણી અરીસામાં જોતી હતી એમને ઊભી ઊભી.
હા, છોકરાઓને જમાડવા હે ને તે હું કાલ ને આજ ખેરે હાદી હાડી પહેરું, ગુજરાતી સ્ટાઇલ આપણી.
મસ્ત લાગે. હાલો હાલો જઈએ.
સરસ લાગો છો સોનલ વહુ. Thank you મમ્મીજી.
આ છોકરાને જમાડવાનો વિચાર સારો હતો સોનલ તારો.
Thank you પપ્પાજી.
કેટલું સેટું છે સંજય?
બસ આવી ગયું પપ્પા હમણાં.
આ ઓલા બે ત્રણ ઘરને કહી દીધું કેવાનું હતું ઈ? હા, કહી દીધું. રેશમા ભાભી, શીતલ ભાભી ને જલપા ભાભી ને ભૂરી ને પૂછડીના ઘરને. હા હા બરાબર. ઓલા ભાઈએ જાહેરાત તો કરી દીધી હતી કે નહીં?
હા, એ મન પાસ ફોન આવ્યો તો કરી દીધી.
હા તો વાંધો નહીં.
હાલો પૂગી ગયા. વાહ, ગોઠવી એમ નાખો તમે બે થઈને.
હા ઓ.
રસિકભાઈ અમારા પપ્પા છે.
જય શ્રી કૃષ્ણ માસા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દીકરા.
જય શ્રી કૃષ્ણ.
આ હિતેશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો આપણે ઓલ બાજુ મંદિરમાં દર્શન કરીએ એટલે નડીએ ની છોકરાઓને.
હા એ વાત હાસી.
છોકરાઓ આવા જોઈએ કા?
હા બસ આવા જોઈએ.
એ સંજય કાકા, અમે આવી ગયા, અમે ક્યાં બેહીએ?
હા આવ્યા. એ જો આ પાથરું છે ને એમાં બેહવા માંડો એક પછી એક હો મારા દીકરા.
એ હા હા.
છોકરી આવી ગઈ. મારી દીકરી આ બાજુ બેહી જાઓ બધી.
એ હા સંજય કાકા.
આવતા રે મારા દીકરા, બેહી જાઓ બધાય.
આવતર આવતર તું બે જા.
વાહ, છોકરાઓ તો આવી ગયા. કેવા અસલ નાના નાના હે, જો તો કેવા લાઈનમાં બેઠા. નિશાળ જતા હોય તે આવડતું હોય ને, એને ખબર હોય ને લાઈનમાં બેહાય. હાલ પૂછડે આપણે મંદિરમાં દર્શન કરી આવીએ પછી અહીંયા આવીએ.
હાલો, જમવાનું ચાલુ કરી દેજો મારા દીકરા હો. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
એ હા, મને તો ગુંદી ગાંઠિયા બહુ ભાવે. મને બહુ ભાવે. એ સોનલ આંટી, તમે તો આજ મસ્ત લાગો છો. Thank you. જમવા માંડજો બધાય, કાંઈ જોતું હોય તો કેજો. એ હા હા. એ ચિંટુ, તું કેટલામ ભણ? બીજું ભણું સોનલ આંટી. હા, પાળા આવડે? હા, આવડે જ ને, સલવાલા બાદ બાકી આવડે મને. વાહ, તું તો હારો હોશિયાર હો. એક આ ઓલો અમાર બાજુમાં બેઠો ને, એની બાજુમાં આ બેઠો ને લીલા કલરનો ટી-શર્ટ વાળો, એને કાંઈ નથી આવતું, એને સાહેબ બહુ મારતા હોય દરરોજ. તું તારું કર, મારી ઉપાધિ કરમાં. પણ એમાં ઊભો શું થઈ ગયો? હું તો હાથે જ બોલતો હતો. એ ચિંટુ, ગુંદી ગાંઠિયા ખાને મારા બાપા, એની ન્યા ઉપાધિ કરી, એને આવડે કે ના આવડે, તું તારામાં ધ્યાન દે ને. મારા દીકરામાં ચેણા તો લઈ લ્યો. ઈ સંજય કાકા દેતા ભૂલી ગયા અમને. તાર સંજય કાકાને આવું જ કામ હોય, ભૂલકણીના જ છે. ચશ્મા સડાવીને ઊભી ગયા પણ દેખતા નથી છોકરાને હું આવ્યું હું નહીં. મરો મરો તો વાહારી હતી, દેખાણાય નહીં. જમજો હો બધાય. અરે વાહ સોનલબેન, આજ તો તમે મસ્તી ના લાગો છો. ઈ ગુજરાતી સાડી, સાદી સાડી પહેરી હતી, એવા મસ્તી ના લાગો છો. Thank you Jalpaben. હું વેરી નવરી થઈ ગઈ, તું કોઈ જાવા દે ને, છોકરાઓ જમતા હશે. હાલ ને પણ જાવ, સોનલબેને કઈ કામ હોય ને તો. ના રે ના, કાંઈ કામ નથી. તમાર ચિંટુ તો હારો વાતુડો છે ઓ જલપાબેન. હા, વાતુડો છે. એ ચિંટુ, સરખા જમી લેજે મારો દીકરો હો. હા મમ્મી. તમાર ચિંટુ ને શીતલ ભાભી છોકરો બે દોસ્તારું લાગે. હા, ભેગા ને ભેગા હોય બે. છોકરીઓ તો ચાર જ આવ્યું. અમારા ક્લાસમાં હજી બે છોકરીઓ છે, પણ એને ગુંદી ગાંઠિયા હે ને નથી ભાવતા એટલે ઈ ના આવી. તમારો છોકરો માર જેમ વાતુડો બહુ છે. હા સોનલબેન, ઘરે એની જીભ બંધ જ ના હોય, ખાવા કરતા તો વાતુમાં જાજુ ધ્યાન હોય એનું. હા ભલે હો, તું માર દોસ્તારું હમું મારી વાતું કરમાં. હા, વળી શરમાઈ જાહે બિસાડો, છોકરીઓ બેઠી છે, નાક કપાઈ જાહે વળી ક્લાસમાં. પૂછડી બેન ક્યાં? ઈ મંદિરમાં બેઠી ન્યા. આ ભૂરી આવી, આવ આવ ભૂરી. વાહ, સાદી સાડીમાં મસ્ત લાગે છે. હા, thank you. આ તો માર બાજુમાં રે વ્હાઈટ ટી-શર્ટ વાળો, કાંઈ બોલતો નથી જો. બધાને હાટાનું ચિંટુ બોલે છે તી એક. ચા હું ઓલ સાઈડ મંદિરના દર્શન કરી આવું. હા, બેસ ને, પૂછડી બેઠી છે જા. હા, આવ્યા શીતલ ભાભી, આવો આવો. નવરા થઈ ગયા લો? હા, નવરી થઈ ગઈ, બસ હું કાલને જવા દે ને. એ મમ્મી મારું દફતર લેતી આવી? હા હા, લેતી આવી તારું દફતર માર દીકરા. જમી લેજો હરખાએ હો. હા, પછી નિશાળે ઠેકડા માર્યા રાખજો. સોનલબેન સરસ લાગો છો આજ તો, તમે માર જેમ સાદી સાડી પહેરી. હા હો, ગુજરાતી સાડી પહેરી તમાર જેમ. મારા સાસુ આવ્યા કા? હાલો, અમે બે જય શ્રી કૃષ્ણ કરતી આવે. હાલો જલપાબેન. એ સાસુ તો કેદી ના અહીંયા જ છે. એ સસરા આવ્યા મારા. અરે અરે, એ હા કા, મગજમાં તો સસરા જ ફરતું હતું પણ બોલાઈ ગયું સાસુ. હા હા, આપણે જય શ્રી કૃષ્ણ કરી આવીએ. હાલો. હું તમાર જેમ જીંકી હતી ને, જે નિશાળ જાતી ને ત્યાં એ જમવા જાતી ગુંદી ગાંઠિયા. કોઈ કહે ને કાંઈ જમવાનું છે તો ત્યાં આમ બધાય પૂગી જઈએ. અમને તો નિશાળેથી લઈ જતા જમવા. અમને ક્યારેક નિશાળેથી લઈ જાય. જમી લીધું સોનલ આંટી? હા, અમે જમી લીધું. હા, જમી લીધું હોય તો ઊભા થઈ જાવ. જો સામે પૂછડી દીદી ચોકલેટ નો બાઉલ લઈને ઊભી છે, એમાંથી ચોકલેટ એક એક લેતા જાજો હો. વાવ, ચોકલેટ! આલ્યો ચોકલેટ ચકડી.
આલ્યો તમે બે પણ. Thank you. હાલો હવે મોટા મોટા બેસી જાઓ, હું તો આજ સોમવાર રહીશું. ઓહ વાહ, ચાલો અમે બેસી જાય. એ જલપાબેન, એ રસમા ભાભી, સંજય, હાલો બેસી જાઓ. લે સંજયભાઈ, ભજીયા પણ લેતા આવ્યા.
હા, પછી એમ થયું મોટા હોય તો વળી ગુંદી ગાંઠિયા ના હોપાય તો બે ઘણવા લેતો આવું ને ભજીયા ના ગુંદી ગાંઠિયા ખાઈ નાખીએ બધું. હાલો.
સોનલબેન ક્યાં? એ તમે બધા જમી લ્યો, મારે જ સોમવાર છે, હું અહીં મંદિરમાં બેઠી. એ હા, વાંધો નહીં, જમજો જમજો, શરમાતા નહીં હો. હા હો સોનલબેન, અસલ છે ભજીયા કા? હા, ભજીયા જો બધી વેરાયટીના છે.
ગુંદી ગાંઠિયા ખાજો.
હા, મને તો ગુંદી ગાંઠિયા જ ભાવે.
રસિકભાઈ મારા જેવા છે. હા, તે રેશમા ભાભી કા ના દેખાય?
એ ઈ કે મને ગુંદી ગાંઠિયા ઓછા ભાવે ને અમે એને માથું દુખે ને તે નો આવી.
ઓહો, એવું છે એમ ને, એટલે જ વિચારું હું રેશમા ભાભી કા ના દેખાય.
સરસ છે આ ચણા પણ. સોનલબેન, તમારો વિચાર સારો હતો છોકરા જમાડવાનો હો. હા, batukbhojan સારું કહેવાય. હા, મને વિચાર આવ્યો ને એટલે જમાડી દીધા.
એ લેજો બધાય.
મેં તો જમી પણ લીધું. મેં જમી લીધું. સરસ હતું બધું સંજયભાઈ.
Thank you.
હારું, હાલો હવે જાય.
એ આવજો સોનલબેન. એ હા, આવજો આવજો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.